Umargam તાલુકાના નંદિગામ ગ્રામ પંચાયતના સરપંચના ઉમેદવાર સંતોષભાઈ સોમાભાઈ રાબડ દ્વારા જોરશોરમાં ચૂંટણી પ્રચારની કામગીરી શરૂ કરવામાં આવી છે. મોટા પ્રમાણમાં યુવાઓ એમના સાથે રહીને પ્રચાર કરી રહ્યા છે. યુવાઓનું કહેવું છે કે સંતોષભાઈએ ખૂબ જ સારો ગામમાં વિકાસ કર્યો છે અને ખૂબ જ સારી રીતે લોકોને સાથ સહકાર આપ્યો છે, જેથી કરીને સંતોષભાઈને જ જીતાડવા એવી લોકોએ અને યુવાઓએ એક કસમ ખાધી હોય તેવું લાગી રહ્યું છે. ગામમાં રોડ રસ્તા કે લાઇટના કે વીજના કોઈ પણ કામો હોય, દરેક કામ સંતોષભાઈએ ખૂબ સારા કર્યા છે, જેથી ગામના યુવાનો સંતોષભાઈની પડખે ઉભેલા છે અને સંતોષભાઈને જીતાડવા માટે ગામના યુવાઓ ખૂબ જ મહેનત કરી રહ્યા છે. ગયા ટર્મમાં પણ સંતોષભાઈના ધર્મપત્ની સરપંચની પોસ્ટ પર હતા, એમને ખૂબ જ સારા કામો કર્યા છે.
મિત્રો, હું છું અનીશ, ગુજરાત કારોબારમાં આપનું સ્વાગત કરું છું. Umargam તાલુકાના નંદિગામ એટલે કે મહારાષ્ટ્રની બોર્ડરને અડીને આવેલા આ નંદીગામમાં આપણે પહોંચી ગયા છીએ. નંદીગામમાં હાલમાં બે પક્ષે ઉમેદવારી કરી છે અને જે જૂના સરપંચ ગયા ટર્મમાં રહેલા હતા સંતોષભાઈના ધર્મપત્ની અને સંતોષભાઈના ઘર દ્વારા જે ખૂબ જ વિકાસના કામો ગામમાં થયેલા છે, ગામમાં એવી ચર્ચાએ જોર પકડ્યું હતું. તમે જોઈ શકો છો અહીંયા યુવાઓની ટીમ, સરપંચ જે સંતોષભાઈ ઉમેદવારી કરી રહ્યા છે અને એમની સાથે જે યુવાઓની ટીમ છે, મોટા પ્રમાણમાં લોકો એમને સાથ સહકાર આપી રહ્યા છે. આ જે યુવાઓ છે એ યુવાઓને વિશ્વાસ છે કે અમારા સરપંચ સાહેબ સંતોષભાઈ એ ખૂબ જ સારું કામ કરી રહ્યા છે. ગયા ટર્મમાં પણ એમને વિકાસના સારા કામો કર્યા છે, એટલે લોકોનો સાથ સહકાર બી એમને પૂરો મળી રહ્યો છે અને લોકો એમને બહુ જંગી બહુમતીથી જીતાડશે અને પ્રચાર હાલ જોરો શોરમાં સંતોષભાઈ દ્વારા થઈ રહ્યો છે. આપણે હાલમાં સંતોષભાઈની સાથે વાત કરીશું. સંતોષભાઈ જે છે એમના ધર્મપત્ની ગયા ટર્મમાં અહીંયા નંદીગામમાં સરપંચ તરીકે આવેલા હતા અને એમને ખૂબ જ સારા કામ કર્યા છે. સંતોષભાઈ પાસેથી જાણવાની કોશિશ કરશું કે આ વખતે ઇલેક્શનનો માહોલ કેવો છે અને તમને શું લાગે છે. સંતોષભાઈ, ઇલેક્શનની તૈયારીઓ કેવી ચાલી રહી છે?
નમસ્કાર. આ વખતે જે ઇલેક્શનની તૈયારી એકદમ ખૂબ જ સારામાં સારું છે અને ગયા ટર્મમાં જે અમારા જે 5 વર્ષની જે ગામમાં કામો થયા, જેવું કે અત્યારે સ્કૂલ નવી બની, પંચાયત બની અને હોલ, તેમજ જે કોરોના કાળમાં જે કામો આપણા વ્યક્તિગત થયા એના આધારે અને જે ગામની અંદર બ્લોકના કામો હોય કે પછી રોડના કામો હોય તેમજ સ્ટ્રીટ લાઇટ જેવા કામો, એટલે સરસ અને સારી રીતે કામો જે થયા અને વ્યક્તિગત કામોના કારણે આપણી સાથે આપણા ગામના યુવા ભાઈઓ સાથે છે અને બધા મળીને આપણને જે ઊભો કર્યો છે અને આપણને મત આપીને આગળ વધારશે.
સંતોષભાઈ, ઇલેક્શનની વાત કરીએ તો લોકોને મત ત્યારે આપે છે જ્યારે લોકોના કામ થતા હોય. છેલ્લા 2-3 વર્ષ કે 4 વર્ષમાં વહીવટદારનું શાસન ચાલતું હતું, એ સમય પર કેવો અનુભવ થયો, લોકોના કામ કેવા થયા?
એ વખતે પણ આપણે વહીવટદાર હતો તે છતાં પણ આપણે પોતાનું વ્યક્તિગત ફરજ પ્રમાણે આપણે ગામની અંદર કામો કર્યા અને એના કારણે જ આપણને આ સરપંચમાં ફોર્મ ભરવાનો મોકો મળ્યો છે.
સંતોષભાઈ, લોકોને શું અપીલ કરશો?
હું લોકોને અપીલ કરીશ કે હું આપણી જે નિશાની છે પડ ભરેલી ટોપલી, એમના પર મત નાખે અને આપણને જંગી બહુમતીથી જીતાડે.
સંતોષભાઈનું કોન્ફિડન્સ બોલી રહ્યું છે કે એમને કામ કર્યા છે અને કામ કરીને મારે જીત મેળવી છે. આજે તમને સંતોષભાઈની સાથે જે ગયા ટર્મમાં એમની અપક્ષમાં ઉમેદવારી કરી હતી અને એમની સામે લડ્યા હતા, એવા ભાઈ બી આજે સંતોષભાઈની સાથે ઉભેલા છે, એ જોઈને ખરેખર એક સારી વાત છે કે જે માણસ ગયા ટર્મમાં સામે પક્ષમાં ઉમેદવારી કરતો હોય અને હાલ સાથે ઉભેલો હોય એટલે એ કોન્ફિડન્સ આપણું દેખાઈ આવે છે. આપણે વાત કરશું એમની સાથે કે શું નામ છે તમારું અને તમે કેમ સંતોષભાઈની સાથે આજે ઉભા છો? ગયા ટર્મમાં તમે એમની સાથે અપક્ષમાં સામે ઉમેદવારી કરી હતી અને સામે લડ્યા બી હતા, તો સાથે થવાનું કારણ શું? સૌપ્રથમ તમારું નામ જણાવશો.
ભાઈ મોહનભાઈ ધોડી છે. પાટલા ટર્મની વાત કરીએ તો મારી ધર્મપત્ની દિવ્યાબેન અને સંતોષભાઈની ધર્મપત્ની ઓપોઝિટમાં લડેલા ને એમાં વિનર તરીકે સંતોષભાઈના ધર્મપત્ની જાગૃતિબેન જીતેલા ને એમણે 5-7 વર્ષમાં ઘણા એવા સારા કામ કર્યા. એટલે જ્યારે ફરી ઇલેક્શન આવ્યું ત્યારે મેં અને મારી જે ટીમ હતી એમણે નક્કી કર્યું કે એમના નેતૃત્વમાં સારા કામ થાય છે તો પછી આપણે એમને સપોર્ટ કરવો જોઈએ, નહીં કે ગામમાં બીજી ટીમ ઊભી કરીને ભાગલા પાડવા જોઈએ. એના માટે મેં અને મારી ટીમે નક્કી કર્યું કે એમનામાં જ હું સભ્યપદે ઊભો રહીશ ને સપોર્ટ કરીશ.
જ્યારે વિકાસ દેખાય છે ત્યારે ઓપોઝિશન પણ સાથે મળી જતી હોય છે અને સાથે મળીને જ લોકો કામ કરતા હોય છે. ગામના સ્થાનિક નાગરિકો બી અહીંયા ઉપસ્થિત છે. આપણે ગામના જે વ્યક્તિ છે એમની સાથે મળીને એમની પાસે જાણવાની કોશિશ કરશું કે ગામમાં લોકોના કામ કેવી રીતે કરતા હોય છે સરપંચ લોકોને, હાલમાં કેવો માહોલ છે ઇલેક્શન?
હાલમાં સંતોષભાઈનો એવો જબરદસ્ત ગામમાં માહોલ ચાલી રહ્યો છે ને ગયા ટર્મની જ્યારે વાત કરીએ ત્યારે સંતોષભાઈ આખા નંદીગામની અંદર ખૂબ જ સરસ એવા કામ કર્યા, તેથી આખી જે નંદીગામની જનતા છે એ સંતોષભાઈ સાથે જ છે અને ખૂબ એને સપોર્ટ, સાથ સહકાર આપી રહી છે અને સંતોષભાઈ ભવ્ય વિજય મેળવે તેવી અમને પણ આશા છે. અને નંદીગામમાં કારણ કે કામ દેખાય છે તેથી નંદીગામની જે જનતા છે એ સંતોષભાઈને સપોર્ટ કરે છે.
નંદીગામ એટલે કે વિકાસની હરોળ ભરતું ગામ છે. ગામના સરપંચ યુવા છે, શિક્ષિત છે અને લોકોને મદદરૂપ થતા છે, એટલા માટે લોકો અમને સપોર્ટ કરી રહ્યા છે. ગામમાં એવા તો કયા કયા વિકાસના કામો થયેલા છે જેને જોઈને તમે સંતોષભાઈ તરફથી પ્રેરિત થયા છો?
જ્યારે સંતોષભાઈના ધર્મપત્ની જાગૃતિબેન આવ્યા ત્યાર પછી જે સ્કૂલની સમસ્યા હતી એ સ્કૂલ ઊભી કરવામાં આવી છે, આરોગ્ય કેન્દ્ર ઊભું કરવામાં આવ્યું છે. ત્યાં અત્યારે એક નર્સ તો એક નર્સ પણ શરૂઆત થઈ છે. કોઈ બી વિકાસના કાર્ય ધીમી શરૂઆત થાય છે અને એ પછી વિકાસની હરોળ ભરે છે. એટલે મારે ગામના દરેક નાગરિકને નમ્ર
ગામમાં સ્ટ્રીટ લાઇટ, રોડ રસ્તાની સુવિધા કેવી છે?
ગામમાં રોડ રસ્તા અને સ્ટ્રીટ લાઇટની સુવિધા ખૂબ જ સારી છે અને હજી પણ સારા એવા કામ થશે.
શું કરશો લોકોને?
હું લોકોને કહીશ કે સંતોષભાઈને બહુમતથી વોટિંગ કરે અને ફરીથી જીતાડે.
આ હતી ગામના લોકોની વાત, ગામના સ્થાનિકો જે છે એ લોકોની વાત હતી. ગામના સરપંચે પણ લોકોને વિનંતી કરી છે જીતાડવા માટે. ગામમાં વિકાસ થયો છે એટલે લોકો સંતોષભાઈને પસંદ કરતા છે અને સંતોષભાઈને વિજેત બનાવવાની લોકોની વાત હતી. નંદીગામ એ સારું સુંદર ગામ છે, ઓછી વસ્તી છે પણ સમૃદ્ધ ગામ છે. નંદીગામ એ મહારાષ્ટ્ર બોર્ડર પર આવેલું એક ગામ છે. ગામના સરપંચ પણ બહુ સારા એવા કાર્યો કરી રહ્યા છે. આ હતી આપણા નંદીગામની મુલાકાત. હું છું Anish shekh, GUJARAT KAROBAR, Umargam.